ગુજરાતીઓ માટે અને ગુજરાતમાં ફરવા ઈચ્છતા યાત્રાળુઓ માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના ટિકિટ દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Statue of યુનિટીમાં સરકારી અને ખાનગી શાળા કોલેજોના વિદ્યાર્થીઓના જૂથને તેમજ દિવ્યાંગ વ્યક્તિઓના જૂથને તેમજ સરકારી અને અર્ધ સરકારી સંસ્થાઓના જૂથને હવેથી ટિકિટના દરમાં 50% રાહત અપાશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિયમન સત્તામંડળે ગવર્નિંગ બોર્ડની મિટિંગમાં આ નિર્ણય લીધો છે. જો કે ટિકિટમાં 50% રાહત મેળવવા ઈચ્છતા જૂથોએ પોતાની શિક્ષણ સંસ્થાના ઓળખ કાર્ડ સાથે રાખવાના રહેશે. તાલીમી સંસ્થાઓ હોય તો ફેકલ્ટી મેમ્બર જૂથ સાથે હોવા જોઈએ અને તેમને પણ રાહત મળશે. જૂથમાં ઓછામાં ઓછા 15 વ્યક્તિઓ સામેલ હોવા જોઈએ અને જો 15 કરતાં ઓછી સંખ્યા હશે તો તેમને રાહત આપવાનો નિર્ણય ઓથોરિટીના મુખ્ય કારોબારી અધિકારી કરશે. કેસુડા ભાગ્યે જ કોઈ હશે કે જે આ નામથી અજાણ હશે. સંસ્કૃતમાં કિંશુક તરીકે ઓળખાતું આ વૃક્ષ ખાખરો અને પલાશ જેવા નામોથી પણ પ્રચલિત છે. કેસુડો એ સમગ્ર ભારત વર્ષના વનવગડાનું અતિ સામાન્ય પણ તેમ છતાં અતિ વિશિષ્ટ અંગ છે. ગરમીની શરૂઆત અને વસંત ઋતુના આગમન થવાની સાથે જ જ્યાં ચારે બાજુ પાનખર ઋતુની વચ્ચે સુકાયેલા વૃક્ષો વચ્ચે કેસુડાના વૃક્ષો પર પુષ્પો ખીલે છે. કેસરી કલરના ફૂલો આપણા મનને શાંતિ આપે છે અને સાથે સાથે આ સમય દરમિયાન વન વિસ્તારનું વાતાવરણ પણ સોળે કલાએ ખીલી ઉઠે છે. તેથી જ તો કેસુડાના સૌંદર્યનું મોહક વર્ણન સાહિત્યો અને કાવ્યોમાં પણ ખૂબ જ કરવામાં આવ્યું છે. કેસુડા ટૂર માટે અલગ અલગ ત્રણ રૂટ તૈયાર કરવામાં આવેલ છે, જેની શરૂઆત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરવામાં આવશે અને પ્રવાસીઓ કુદરતની વચ્ચે જઈને કેસુડાની સાથે સાથે વિંધ્યાચલ પર્વતમાળામાં રહેલ અમૂલ્ય વન્ય વારસાને પણ માણી શકશે. પ્રવાસીઓને બસમાં શ્રેષ્ઠ ભારત ભવનથી વિંધ્યાચલમાં ફેલાયેલા ભવ્ય અને પ્રાચીન જંગલોમાં લઈ જવામાં આવશે, જે પલાશના ગાઢ જંગલો ધરાવે છે. તેઓ પરાગરજની ચમત્કારિક દુનિયા અને કેસુડાના ફૂલો સાથેના તેમના જોડાણને જોતા જોતા ખીણો અને કોતરો સાથે લગભગ 3થી 4 કિલોમીટર સુધી ટ્રેક કરશે. ટ્રેકિંગ પછી પ્રવાસીઓને ખલવાણી ઇકો ટુરિઝમ સાઇટની મુલાકાત કરાવવામાં આવશે. ત્યારે આ ટૂરની શરૂઆત શ્રેષ્ઠ ભારત ભવન એસબીબીબીથી થશે અને ટૂરની સમાપ્તિ પણ શ્રેષ્ઠ ભારત ભવન સુધી થશે. સવારે 7થી 10 અને સાંજે 4થી 7 દરમિયાન મુલાકાતીઓ તેમની અનુકૂળતા મુજબ સ્લોટ બુક કરાવી શકશે. આ માટે તેમણે www.sotickets.in પરથી ઓનલાઈન બુકિંગ કરવાનું રહેશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.